નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. જુનાગઢ તાલુકાના વડાલ ખાતે પત્રકાર એકતા પરિષદના સૌજન્યથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયા. જુનાગઢ તાલુકાના વડાલ ખાતે આવેલ આશાપુરા ધામમાં સનાતન સેવા સમિતિ દ્વારા જુનાગઢ પત્રકાર એકતા પરિષદના સૌજન્યથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા વિહોણી તેમજ જરૂરિયાતમંદ પાંચ દીકરીઓના લગ્ન તેમના મનપસંદ જીવનસાથી સાથે કરાવી પ્રભુતામાં પગલાં મંડાવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો અને પત્રકારો અને રાજકીય આગેવાનો સાથે સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ તથા સાધુ સંતો તેમજ કલાકારોએ ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે દાતાઓના સહયોગથી લગ્નના તાંતણે બંધાયેલા કન્યાઓએ કરિયાવર પણ આપવામાં આવ્યું હતું, તેમજ વાજતે ગાજતે તેમના લગ્ન કરાવી પરિવારની હૂંફ પૂરી પાડી હતી. દીકરી જ્યારે ઉંમરલાયક બને એટલે તેને સાસરે વળાવવી પડે છે અને જો એ સમયે તેના માતા પિતા કે હાજર ન હોય તો એ સમય દીકરી માટે બહુ જ અઘરો સાબિત થાય છે. ત્યારે આવા જ પરિવારની દીકરીઓના લગ્નનું આયોજન જુનાગઢ સનાતન સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 20ના શુભ મંગલ દિવસે સર્વજ્ઞાતિની પાંચ દીકરીઓના એક જ માંડવે સમૂહ લગ્ન યોજાયા હતા, જેમના લગ્ન ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વાજતે ગાતે કરી માતા પિતાની ખોટ પૂરી પાડી હસતા મોઢે પ્રભુતામાં પગલાં મંડાવ્યા હતા. તો બીજી તરફ પત્રકાર એકતા પરિષદના સૌજન્યથી તેમજ દાતાશ્રીઓના દ્વારા તમામ દીકરીઓને કરિયાવર પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકીય આગેવાનો સહિત સાધુ સંતો અને પત્રકારો તથા કલાકારો સહિત સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહીને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.